નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડેસર સેવા સદન ખાતે સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સમસ્ત સાવલી ડેસર તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા સમાજની માતાઓ બહેનોની અસ્મિતા લજવાય એવું વિવાદાસ્પદ નિવેદન આપવા બદલ પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા નવા શિહોરાથી બાઇક રેલી કાઢી ડેસર સેવા સદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટ સીટ ઉપર ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટેની માંગણી કરવામાં આવી હતી. Reporter Kiransinh Solanki, BN News Gujarati, Desar.
જય ભવાની. આજ રોજ 9/4/2024ના રોજ ડેસર તાલુકા મામલતદાર કચેરીએ ડેસર અને સાવલી તાલુકાના ક્ષત્રિય સમાજના અને બીજા સમાજના નવયુવાનો સાથે મળી અને રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની મા બેન વિશે અભદ્ર ટિપ્પણી કરી છે એના વિરોધમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે મામલતદારશ્રી, આપ ઉપર રજૂઆત કરો અમારા વતી કે રૂપાલાની ટિકિટ રદ થાય, એમને ચૂંટણી લડવા માટે ગેરલાયક ઠેરવવામાં આવે. અને અમે અમારા ભારતીય જનતા પાર્ટીના જે ઉપલા નેતાગીરી છે એને પણ આ આવેદનથી જણાવવા માંગીએ છીએ કે તમે રૂપાલાની ટિકિટ રદ કરો. અમારો ભારતીય જનતા પાર્ટી સામે કોઈ વિરોધ નથી, પણ રૂપાલા સામે વ્યક્તિગત વિરોધ છે, કોઈ સમાજનો વિરોધ નથી, ફક્ત અને ફક્ત રૂપાલાનો વિરોધ છે. અને જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ડેસર તાલુકામાં, સાવલી તાલુકામાં દરેક જગ્યાએ ગામે ગામ ફરી અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરાવીશું. અમે સૌ ભારતીય જનતા પાર્ટીની સાથે જ છીએ. વર્ષો જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છીએ. આજ સુધી ક્યારેય ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ જગ્યાએ મત આપ્યો નથી, પણ આ વખતે અમારા સ્વાભિમાનનો સવાલ છે અને અમે એક એવી કોમ છે કે સ્વાભિમાન માટે અમે અમારા માથા પણ આપવા તૈયાર છે. એટલે જ્યારે ભવિષ્ય ભૂતકાળમાં અમે માથા આપ્યા હોય તો અત્યારે પણ અમે માથા આપવા તૈયાર છીએ અને ભારતીય જનતા પાર્ટીને જણાવીએ છીએ કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જો રદ કરવામાં નહીં આવે તો ડેસર તાલુકામાં, સાવલી તાલુકામાં, વડોદરામાં અને સમગ્ર ગુજરાતમાં ને આખા હિન્દુસ્તાનમાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીશું અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરીશું. એટલે ઉપલી નેતાગીરીને અમે વિનંતી કરીએ છીએ કે રૂપાલાની ટિકિટ રદ કરે, રદ કરે, રદ કરે. જય.